પેટા ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ પક્ષો તેમજ અપક્ષો એક્શન મોડમાં જોવા મળ્યા હતા. મતદારોને રીઝવવા માટે બેઠકોનો ધમધમાટ શરૂ કરી દીધો હતો અને રાજકીય નેતાઓએ એડી ચોટીનું જોર લગાવ્યું હતું. પ્રવચન ઉપર એકબીજાના આક્ષેપ પ્રત્યાક્ષેપો થતા હતા. ચૂંટણીનું તારીખ તેર અગિયાર બે હજાર ચોવીસના રોજ યોજાઈ હતી. ગામડાઓમાં મતદાન મથકોમાં મતદાન કરવા માટે લાઈનો લાગેલી જોવા મળી હતી. મતદારોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. આ પેટા ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જોવા મળ્યો હતો અને આ બાબતે સરકાર દ્વારા તમામ વહીવટી કામગીરીનો આખરી ઓપ આપી દેવામાં આવ્યો હતો. વાવ વિધાનસભામાં ત્રણ પોઈન્ટ દસ ટકા મતદારો નોંધાયા હતા. ત્રણસો એકવીસ મતદાન મથકો ઉપર મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને ચૌદસો બાર કર્મચારીઓએ વહીવટી કામગીરી સોંપવામાં આવી હતી. આ ચૂંટણીમાં દસ ઉમેદવારે ઉમેદવારી નોંધાવી હતી, પરંતુ ભાજપના સ્વરૂપજી ઠાકોર, કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂત અને અપક્ષના ઉમેદવાર માવજીભાઈ પટેલ વચ્ચે ટક્કર જોવા મળી હતી. હાલ તો દરેક ઉમેદવાર જીતના દાવા કરી રહ્યા છે. આ ચૂંટણી દરમિયાન કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂતે કુવાડા બોડાળિયાની મતદાન મથકે પહોંચ્યા હતા. વાવ વિધાનસભાના અગાઉના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર લોકસભાની ચૂંટણી જીતીને આ સીટ ખાલી હોવાથી પેટા ચૂંટણી યોજાઈ હતી. શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાઈ હતી અને ગુજરાત સરકારના વહીવટી વિભાગ દ્વારા તમામ તૈયારીના ભાગરૂપે શાંતિપૂર્ણમાં ચૂંટણી યોજાઈ હતી. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.